હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું બે પ્રકારના ચણાના લોટના શાક. તો અત્યારે વરસાદ ચાલે વરસે છે તો શાકમાં ખૂબ જ અછત છે અને જ્યારે પણ ઘરમાં કોઈ શાક ન હોય ને ત્યારે આપણે વિચારતા જ હોઈએ કે આપણે શું બનાવીશું. તો આજે બે પ્રકારના અલગ અલગ શાક આપણે બનાવીને તૈયાર કરીશું. તો પહેલું શાક બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો એના માટે મેં અહીંયા બે નાના નાના કેપ્સિકમ લીધા છે. કેપ્સિકમ તમારી પાસે ન હોય અને તમને ડુંગળી લસણ પસંદ હોય તો તમારે અત્યારે ડુંગળી પણ તમે ઉપયોગમાં લઈ શકો છો. મારે કેપ્સિકમ પડ્યા હતા એટલે મેં કેપ્સિકમનો ઉપયોગ કરી લીધો છે શાકમાં. અને અત્યારે અહીંયા હું શાકમાં લસણ ડુંગળીનો ઉપયોગ નથી કરતી, પરંતુ તમે અહીંયા ડુંગળીની ગ્રેવી પણ બનાવી શકો છો. જે શાકભાજી અવેલેબલ હોય, ડુંગળી, ટમેટું એ ચાલે. તો અહીંયા મેં મોટા મોટા ટુકડામાં રફલી સમારી લીધા છે. મોટું અને થોડું નાનું એવું કેપ્સિકમ મારે હતા. બીજું કોઈ શાક નહોતું તો વિચારવું પડે કે શું બનાવીશું. તો આજે ચણાના લોટનું કેપ્સિકમવાળું હું શાક બનાવું છું, પરંતુ કેપ્સિકમની જગ્યાએ તમે ડુંગળી, ટમેટું કોઈ પણ હોય તો પણ લઈ શકો છો. હવે કેપ્સિકમને મેં આ ચીલી કટરમાં આ રીતે અધકચરું સમ થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે આપણે મરચાંના ચીલી કટરમાં કાઢીએ તો પેસ્ટ પણ ના બને અને સમ ઝીણું પણ એકદમ સરસ થઈ જાય. અને અત્યારે હું હવે ચીલી કટરમાં ટમેટાં, તો બે મીડિયમ સાઇઝના ટમેટાં હતા એ મેં નાખી, મોટા રફલી સમારી અને આપણે નાખી દઈશું. એને પણ ચીલી કટરમાં કાઢી લઈશું. એટલે એકદમ સ્મૂથ પેસ્ટ પણ ના બને અને અધકચરા એવા પીસાઈ જાય તો એ સ્વાદ છે શાકમાં થોડો સારો લાગે છે. પરંતુ જો કેપ્સિકમ ના હોય, ટમેટું ન હોય, ડુંગળી હોય તો એ પણ ચાલે અને ડુંગળી ને ટમેટું બંને હોય તો પણ ચાલે. તો આ રીતે આપણે ચીલી કટરમાં જ કાઢી લઈશું એટલે સમય ઓછો લાગે અને સરસ થઈ જાય. તો હવે શાક વઘારી દઈશું. તો ગેસ ઉપર પેન રાખી અને મેં અહીંયા બે મોટી ચમચી તેલ નાખ્યું છે. તેલ ગરમ થાય એટલે રાઈ નાખી દેવાની. રાઈ ફૂટી જાય ત્યાર પછી અડધી ચમચી આપણે જીરું નાખી દઈશું અને હિંગ નાખી દેવાની છે. ત્યાર પછી મીઠા લીમડાના પાન ચારથી પાંચ અને એક ચમચી મેં આદુ મરચાંની પેસ્ટ નાખી છે. તમને લસણ પસંદ હોય તો તમારે લસણની પેસ્ટ નાખી દેવાની. હવે મારી પાસે કેપ્સિકમ હતું એ એટલે મેં કેપ્સિકમને સમારીને પીસીને રાખ્યું હતું એ નાખી દીધું અને કેપ્સિકમને આપણે ત્રણથી ચાર મિનિટ માટે કૂક કરી લેવાનું છે. ત્યાં સુધી આપણે ટમેટું નથી નાખવાનું, પરંતુ કેપ્સિકમની જગ્યાએ તમે ડુંગળી લેતા હોય તો ડુંગળીને તમારે ગોલ્ડન પિંક થાય ત્યાં સુધી સાતળી લેવાની તેલમાં. ત્યાર પછી તમારે ટમેટાની પ્યુરી નાખવાની અને ટમેટાની પ્યુરી ન હોય તો સીધો આપણે ચણાના લોટનો ઉપયોગ કરી શકો છો. તો આ રીતે શાક કોઈ ન હોય ઘરમાં કોઈ પણ શાક ત્યારે તમે જે વધ્યું બચ્યું શાક હોય એ નાખી અને તો પણ આ રીતે શાક બનાવી શકો છો અને ડુંગળી હોય તો પણ ચાલે. તો ટમેટું કેપ્સિકમ આપણું થોડું કૂક થઈ જાય ત્યાર પછી આપણે એની અંદર ટમેટાની પ્યુરી નાખી દઈશું. ટમેટાં કેપ્સિકમનો કલર છે એ પણ બદલાઈ ગયો છે. ત્યાર પછી આપણે ટમેટું નાખ્યું છે અને ટમેટાને આપણે સરસ રીતે કૂક કરીશું. તેલમાં સારી રીતે પહેલાં કૂક કરી લેવાનું, ત્યાર પછી આપણે એને મસાલા કરીશું.
તો મસાલામાં આપણે અડધી ચમચી જેટલી અત્યારે હળદર લઈશું. સ્વાદ પ્રમાણે તીખું મરચું લેવાનું છે. કલર માટે આપણે કાશ્મીરી મરચું લઈશું. એક ચમચીથી થોડું ઓછું એટલું કાશ્મીરી મરચું નાખ્યું છે. અડધી ચમચી જેટલું મેં અહીંયા ધાણા જીરું લીધું છે અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું. હવે બધા જ મસાલાને ગ્રેવી સા ટમેટાં અને કેપ્સિકમ સાથે સરસ રીતે કૂક કરવાના છે, પકાવવાના છે, જ્યાં સુધી તેલ સેપરેટ ન થાય ત્યાં સુધી. કેમ કે કાચા હોય તો શાક સારું ન લાગે. એકદમ સરસ રીતે આપણે એને કૂક કરવાના છે. ડીશ ઢાંકી અને બેથી ત્રણ મિનિટ માટે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર રાખી દઈશું. ત્યાં સુધીમાં અહીંયા હું બે મોટી ચમચી જેટલો ચણાનો લોટ કે બેસન કોઈ પણ તમે લઈ શકો છો અને એની સ્લરી આપણે તૈયાર કરી લઈશું. તો આ શાક છે એ બે લોકો ખાય એટલું બનશે. નાના બાળકો હોય એકાદું તો ચાલે, બેથી ત્રણ લોકો ખાઈ શકે. તો અત્યારે આ રીતે તમે પેસ્ટ બનાવી સ્લરી અને ચણાના લોટની આપણે રાખી દેવાની છે. ત્યાં સુધીમાં આપણું શાક છે એ પણ સરસ રીતે ચડી જશે. તો ત્રણ મિનિટ જેવો સમય થઈ ગયો છે. ત્યાર પછી હું જોઉં છું તો તમે જોઈ શકો છો શાક એકદમ સરસ ચડી ગયું છે અને તેલ પણ સેપરેટ થઈ ગયું છે. તો આ રીતે તેલ સેપરેટ થઈ જાય ત્યાર પછી આપણે એની અંદર એક ચોથાઈ કપ જેટલું પાણી નાખી દેવાનું છે. પાણી શાક તમારે ગ્રેવી જે પ્રમાણે જોઈએ પાતળું એ પ્રમાણે લેવાનું છે અને પાણી નાખ્યા પછી એને એક ઉભરો આવવા દેવાનો છે. ત્યાર પછી જ આપણે ચણાનો લોટ નાખવાનો છે. સીધું પાણી નાખી અને ઠંડા શાકમાં લોટ નથી નાખવાનો, ઉભરો આવી જાય ત્યાર પછી નાખીશું. ગેસની ફ્લેમ અત્યારે મેં સ્લો કરી દીધી છે અને અત્યારે સ્લરી આપણે મિક્સ કરી અને આ રીતે નાખી દઈશું અને પછી ચલાવી લઈશું. તો તરત જ એ એકદમ સરસ એવું ઘાટું શાક થઈ જશે. તો હળવા હળવા હાથે શાક સાથે આપણે મિક્સ કરી દઈશું. તો ચણાનો લોટ છે એટલે થોડી વારમાં જ થીક થઈ જશે અને એકદમ સરસ એવું શાક બનીને તૈયાર થાય છે. તો પહેલાં આપણે સારી રીતે હલકા હલકા હાથોથી મિક્સ કરી દેવાનું છે. ત્રણ બેથી ત્રણ મિનિટ જ સમય લાગે છે ત્યાં તો શાક છે એકદમ સરસ બનીને તૈયાર થઈ જાય છે. કેમ કે ટમેટાં કેપ્સિકમ તો આપણે કૂક થઈ જ ગયા હતા. એટલે અત્યારે આપણે એક ચોથાઈ ચમચી જેટલો હું અહીંયા ગરમ મસાલો નાખું છું અને થોડા લીલા ધાણા નાખું છું. તો આપણું શાક છે એ બનીને રેડી થઈ ગયું છે. ચણાનો લોટ નાખ્યા પછી આપણે ઢાંકવાની જરૂર નથી, તરત જ કૂક થઈ જશે ને ઓઇલ તમે જોઈ શકો છો તેલ પણ એકદમ સરસ રીતે સેપરેટ થઈ ગયું છે. તો આ શાક છે તમે બાજરાના રોટલા સાથે, જુવારનો રોટલો, રોટલી, ભાખરી બધા સાથે ખૂબ જ સરસ લાગે છે. અને બેથી ત્રણ મિનિટ ગેસ ઉપર રાખ્યા પછી આપણે નીચે લઈ લીધું છે, કેમ કે ઘાટું થઈ જશે તરત. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવો લુક આવી ગયો છે, શાક ખૂબ જ સરસ બનીને તૈયાર થઈ ગયું છે. તો હું અહીંયા સર્વ કરી દઉં છું. તો અમને તો રસો વધારે હોય ને થોડું એવું લાગે તો થોડી વાર કવરમાં કરી અને ગેસ ઉપર બે સ્લો ફ્લેમ ઉપર બેથી ત્રણ મિનિટ તમે રાખી શકો છો, નહીંતર ખુલ્લું જ બેથી ત્રણ મિનિટમાં સરસ એવું બનીને તૈયાર થઈ જાય છે. તો અહીંયા મેં સર્વ પણ કરી દીધું છે. તમે જોઈ શકો છો કે શાકભાજી ન હોય અને બચ્યું બચ્યું શાક હોય તો પણ તમે આ રીતે શાક બનાવીને તૈયાર કરી શકો છો. અને શાક કોઈ ન હોય તો ખાલી ડુંગળી ટમેટું હોય તો પણ આ રીતે શાક બનીને તૈયાર થઈ જાય છે. તો અત્યારે શાક મળતા ન હોય અને ઘરમાં કોઈ શાક ન હોય તો આ રીતે ચણાના લોટનું શાક બનીને તમે તૈયાર કરી શકો છો. અને હવે આપણે કરીશું બીજા શાકની તૈયારી. તો બીજું શાક છે એ પણ એટલું સરસ બનીને તૈયાર થાય છે.
ચાલો બનાવીએ બીજું ચણાના લોટનું શાક. તો પહેલાં એના માટે અહીંયા આપણે ચણાના લોટનો તૈયારી કરી લઈશું. તો એક કપ મેં અહીંયા ચણાનો લોટ લીધો છે, સાથે મેં એક ચમચી જેટલી ચીલી ફ્લેક્સ, એક ચોથાઈ ચમચી હળદર, ચોથાઈ ચમચી હિંગ, એક અડધી ચમચી ધાણા જીરું અને સ્વાદ પ્રમાણે મીઠું અને એક પિંચ જેટલા મેં અહીંયા સોડા લીધા છે ખાવાના, ચપટી જ નાખવાના છે. અને એક ચમચી જેટલું આપણે તેલ નાખી દઈશું મોણ માટે અને સરસ રીતે આપણે બેસન સાથે પહેલાં મસાલાને મિક્સ કરી દેવાના છે. સરસ એવા મિક્સ થઈ જાય ત્યાર પછી જ આપણે એનો લોટ બાંધીને તૈયાર કરીશું. તો આ રીતે હાથમાં મસળી મસળીને આપણે મોણ દઈ દેવાનું છે. વધારે પડતું મોણ નહીં, પણ આ જેટલું મેં આપ્યું છે એ સફિશિયન્ટ છે. હવે જરૂર પ્રમાણે પાણી નાખતા જઈશું અને લોટ આપણે રોટલીનો હોય એ રીતે લોટ બાંધીને જ તૈયાર કરવાનો છે, એટલે પાણી ધ્યાનથી નાખવાનું છે. જો વધી જશે તો સ્લરી જેવું થઈ જશે તો શાક તમારું બનશે નહીં. તો અહીંયા થોડું એવું પાણી જોશે, કેમ કે ચણાના લોટમાં વધારે પાણી નથી જોતું. બે ચમચી તમે પાણી નાખો ત્યાં તો લોટ સરસ એવો બંધાઈને તૈયાર થઈ જાય છે. તો આ રીતે આપણે લોટ બનાવી અને તૈયાર કરી લેવાનો છે. તો ચણાના લોટના શાકની રેસીપી મેં આની પહેલાં પણ શેર કરેલી છે, તો તમે ત્યાંથી પણ જોઈ શકો છો. ટમેટાં વગરની રેસીપીના શાક પણ મેં મૂકેલા છે, એ પણ તમે જોઈ શકો છો. હવે આ રીતે લોટ બંધાઈ જાય એટલે અડધી ચમચી જેટલું તેલ નાખી અને આપણે સરસ રીતે મસળી લઈશું, જેથી કરીને આપણને હાથમાં ચોટે નહીં. તો એકદમ સરસ રીતે આપણે આ રીતે હાથમાં પણ લઈ થોડો લોટ છે એટલે સરસ રીતે મસળી લેવાનો છે. એકદમ સ્મૂધ એવો બનાવી દેવાનો છે. સરસ એવો થઈ જાય ત્યાર પછી આપણે એનો આગળની પ્રોસેસ કરવાની છે. તો અહીંયા મેં મોટા અડધો લોટ હતા એના બે ભાગ કરી નાખ્યા છે, બે મોટા લુવા કરી અને હથેળીમાં આ રીતે દબાવી દીધા છે. હવે હથેળીમાં દબાવી અને આ પેન છે એને વચ્ચેના ભાગમાં રાખી અને આપણે રોલ બનાવી દેવાનો છે. વચ્ચેના ભાગમાં પેન રાખવાથી આપણે જે ચણાના લોટનું શાક બનાવીશું એમાં બધી બાજુ એકદમ સરસ રીતે બફાઈ જાય છે અને શાક સરસ કૂક થઈ જાય છે. એટલા માટે વચ્ચે પેન રાખી છે, જેથી કરીને આપણે હોલ રહીએ તો ઉપર બહાર બધી રીતે બની જાય. રોલ મોટો રાખ્યો છે એટલા માટે. તો આ રીતે પેન કે પેન્સિલ કે કોઈ પણ વસ્તુ તમારે હોય તો એ વચ્ચે રાખી અને આ રીતે રોલ વાળી દેવાના છે. તો આપણે બે રોલ બનાવીને તૈયાર કરીશું અને આ બે બંને શાક છે એ ટેસ્ટમાં સારા બને છે. તમે કોઈ પણ શાક ઘરમાં ન હોય તો બનાવી શકો છો, સરળતાથી બની જાય છે અને ઝડપથી પણ બને છે અને સારા પણ લાગે છે. તો બંને રોલ મેં આ રીતે બનાવી દીધા છે. એક બાજુથી સાઈડને પેનને ધક્કો મારશો એટલે એ નીકળી જશે. તો હવે આ રોલ બની જાય એ પહેલાં મેં પેન ઉપર પાણી ગેસ ઉપર પેન ચડાવીને પાણી રાખી દીધું હતું. પાણીને ઉકળવા દેવાનું છે. ફૂલ ઉભરા આવતા હોય ત્યારે જ આપણે એની અંદર રોલ નાખવાના છે. ઠંડા પાણીમાં રોલ નથી નાખવાનો, નહીંતર શાક છે એ બગડી જશે. એટલે એકદમ ઉકળતું પાણી હોય એમાં જ નાખવાનો છે. અને ગેસની ફ્લેમ છે અત્યારે હાઈ કરી દઈશું અને ચારથી પાંચ મિનિટ થશે ને ત્યાં રોલ છે ને ઉપર આવી જશે. ઉપર આવી જાય એટલે બફાઈ જશે, એટલે ફાટી પણ જશે થોડા. તમને જો આ રીતે એટલે કાઢી લેવાના પાણીમાંથી અને પાણીનો ઉપયોગ આપણે રાખવાનો છે, ફેંકવાનું નથી, ગ્રેવીમાં કરી લઈશું.
હવે શાક માટે મસાલો બનાવીએ તો એક ચમચી જેટલા ધાણા લીધા છે, તજનો ટુકડો, એલચી, ત્રણથી ચાર લવિંગ અને પાંચ છ જેટલા મેં તીખા લીધા છે. બધા જ શાકને આપણે ગ્રાઇન્ડ કરવાના છે. અહીંયા અડધા ઇંચ જેટલો મારી પાસે આદું હતું તો આદુનો ટુકડો નાખ્યો છે. તમને લસણ પસંદ હોય તો લસણની કળીઓ નાખી દેવાની. એક લીલું મરચું હું નાખું છું અને આપણે પીસી લઈશું એને. તમે ખાણીમાં પેસ્ટ બનાવી દો તો પણ ચાલે. તો આ રીતે પેસ્ટ બની અને આપણી રેડી થઈ ગઈ છે. તો હવે આપણે ગ્રેવી કરવી છે તો એની અંદર જ કરી દઈશું. તો અહીંયા રોલ છે થોડા ઠંડા થાય એટલે એમાંથી બે ત્રણ પીસ આપણે કાઢી લેવાના છે. તો અહીંયા બે પીસ હું કાઢી અને એની અંદર નાખું છું. અહીંયા હું ટમેટાનો પણ ઉપયોગ નથી કરતી, ટમેટું પણ નથી શાકમાં, તો ખાલી ચણાના લોટનું જ શાક બનાવવાનું છે એટલા માટે બે બે પીસીને નાખી દીધા છે. અને ઉપરથી પાણી નાખી અને આપણે એની પેસ્ટ સ્લરી જેવું તૈયાર કરી લઈશું. ભલે પાતળું થઈ જાય તો પણ ચાલે. તો આ રીતે સ્લરી જેવું આપણે બનાવીને તૈયાર કરી લઈશું અને સાઈડમાં રાખી દઈશું. હવે જે રોલ છે એના કટિંગ કરી લઈશું. તો વચ્ચેના ભાગમાંથી આપણે જેટલી સાઈઝના જોઈએ એ પ્રમાણે કટિંગ કરી લેવાના છે. અને એકદમ સરસ એવા બફાઈ ગયા છે. વચ્ચે પેન રાખી હતી એટલે આખો રોલ છે એકદમ સરસ બફાઈને તમે જુઓ જાળી જેવો બની ગયો છે એકદમ. તો બંને આ રોલને આપણે આ રીતે સેમ કટિંગ કરી લઈશું. તો અહીંયા મેં કટિંગ કરી લીધું છે, તમને હું નજીકથી પણ બતાવી દીધા છે. હવે આપણે વઘાર કરીશું. તો ગેસ ઉપર પેન રાખી અને બે ચમચી મેં અહીંયા તેલ નાખી દીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે એમાં જીરું નાખી દઈશું. જીરાને ચટકવા દઈશું. ત્યાર પછી હિંગ નાખીશું એક ચોથાઈ ચમચી જેટલી, અને જે મિક્સર ગ્રાઇન્ડરમાં આપણે પીસીને રાખ્યો તો એ મસાલો નાખી દઈશું. મસાલો નાખીશું તેલમાં એટલે તરત જ ચોંટી જશે, જાડો થઈ જશે, કેમ કે ચણાનો લોટ છે ને એટલા માટે. તો થોડી વાર આપણે એકદમ સ્લો ફ્લેમ ઉપર જ કૂક કરવાનો છે, નહીંતર નીચે ચોંટી જશે. પછી આપણે મસાલા કરી દઈશું મિક્સ કરી સારી રીતે, અને ત્યાર પછી હળદર, લાલ મરચું, તીખું મરચું, કાશ્મીરી મરચું નાખ્યું છે મેં કલર માટે, અને ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. પહેલાં મસાલાની સાથે જ બધા મસાલાને ચણાના લોટ સાથે સરસ રીતે મિક્સ કરી અને કૂક કરી લેવાના છે. તમે જોઈ શકો છો કલર એકદમ સરસ આવી ગયો છે, તેલ પણ સેપરેટ છે. તો હવે આપણે એની અંદર જે પાણી વધ્યું હતું આપણે બાફવા બાફતી વખતે રોલ, એ પાણી નાખી દઈશું. તો અહીંયા મોટો બાઉલ મારે ભરાણો છે, એક કપ જેટલું હશે પાણી મેં અહીંયા નાખી દીધું છે. સેજ પાણીનો ઉપયોગ કરી લેવાનો છે શાક માટે. સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું અને આપણે એને કવર કરી અને ઉકળવા દેવાનું છે થોડી વાર માટે ગ્રેવીને, જેથી કરીને ગ્રેવી છે સારી રીતે કૂક થઈ જાય. તો મીડિયમ ફ્લેમ ઉપર ત્રણથી ચાર મિનિટ જેવું રાખીશું. ત્રણ મિનિટ પછી જોશું તો ઓઇલ સેપરેટ થઈ ગયું છે અને ગ્રેવી ઉકળી રહી છે. તો એ સમયે આપણે જે રો કટિંગ કરીને રોલ રાખ્યા છે ચણાના લોટના એ નાખી દઈશું. તો અહીંયા રોલ છે એ બધા નાખી દઈશું અને રોલ નાખ્યા પછી ખાસ ધ્યાન રાખવાનું છે કે મિક્સ કરવામાં એકદમ હલકો હાથ રાખવાનો છે, કેમ કે ચણાનો લોટ છે એ તૂટી જાય છે. તો તમે એકદમ ઘુમેડી ઘુમેડીને કરશો તો બધા રોલ આપણા તૂટી જાય, બાફેલા છે ને એટલા માટે. તો હલકા હલકા હાથે જ આપણે એને મિક્સ કરવાનું છે, બહુ વધારે પડતું નથી કરવાનું. કવર કરી અને સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર આપણે ચાર મિનિટ જેવું રાખીશું. ચાર મિનિટ પછી ચેક કરીશું. તમે જોઈ શકો છો, રોલ એકદમ સરસ રીતે ઉકળી ગયા છે અને કલર તેલ પણ સરસ છૂટું પડી ગયું છે. અને વધારે તેલ તમને જોઈતું હોય તો તમે એ પ્રમાણે નાખી શકો છો. અડધી ચમચી મેં આમચૂર નાખ્યો છે અને એક ચમચી જેટલી કસૂરી મેથી અને લીલા ધાણા આપણે નાખી દઈશું. આમચૂરથી શાકનો સ્વાદ છે એકદમ સરસ આવશે અને કસૂરી મેથીથી સુગંધ ખૂબ જ સરસ આવે છે. તો હવે મિક્સ કરી દઈશું. થોડી વાર માટે હું ગેસમાં રાખીશ, જેથી કરીને તેલ છે એ સારું એવું છૂટું પડી જાય. ત્યાર પછી આપણે સર્વ કરી દઈશું. તો તૈયાર થઈ ગયું છે આપણું બીજું ચણાના લોટનું શાક. જ્યારે પણ ઘરમાં કોઈ શાક ન હોય ત્યારે તમે આ રીતે ચણાના લોટના શાક બનાવીને તૈયાર કરી શકો છો. જો તમને મારી રેસીપીઓ પસંદ હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો અને બેલ બટન પર ક્લિક કરજો, જેથી મારા દરેક નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહેશે. અને તમને ચણાના લોટના શાક કેવા લાગ્યા એ પણ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો છે ને મોઢામાં પાણી આવી જાય એવું સરસ બનીને તૈયાર થયું છે. તૈયાર છે આપણા બંને ચણાના લોટના શાક.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા વીડિયો સાથે. Bye bye, take care.